તો બગસરા શહેરમાં મૌન રેલી યોજી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી છે. ત્યારે આતંકી હુમલામાં મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. ત્યારે વિજય ચોકથી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સુધી રેલી યોજવામાં આવી હતી. ત્યારે હિન્દુ સમાજ દ્વારા મૌન રેલી યોજી દુઃખ વ્યક્ત કરાયું છે. ત્યારે મૌન રેલીમાં આગેવાનો તથા મોટી સંખ્યામાં સ્થાનિક લોકો જોડાયા હતા.
રામ પહેલગામની અંદર જે હુમલો થયેલ છે, આતંકવાદી હુમલાની અંદર પહેલાં તો અમે બગસરાની જનતા અને સમગ્ર ભારતની જનતા એમને વખોડીએ છીએ. આનો જવાબ, ઈંટનો જવાબ પથ્થરથી આપવા માટે મોદી સરકાર તૈયાર છે. અને હમણાં અમે પણ એ ભગવાન પાસે એવી પ્રાર્થના કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે જે સ્ટ્રાઇક કરવાની છે તાત્કાલિક ધોરણે થાય. અને આજ બગસરાની જનતામાં પણ આક્રોશ છે. તમામ લોકો, તમામ વેપારીઓ લોકો પણ આજે રોડ ઉપર છીએ અને આવનાર દિવસોની અંદર જરૂર પડશે તો પણ અમે રોડ ઉપર જ રહેશી. અને ખાસ કરીને મારે એક સરકારને એક બીજી વિનંતી છે આપના મીડિયાના માધ્યમથી કે તાત્કાલિક ધોરણે એની ઉપર સ્ટ્રાઇક થાય અને તમામ જે મૃતકો છે એને આત્માને શાંતિ મળે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
પ્રાણી આજ રોજ બગસરા શહેરની અંદર જે પહેલગામની અંદર આતંકવાદી હુમલો થયો, એમની અંદર જે માસૂમ ઇન્સાનોનો જે હત્યા કરવામાં આવી છે, જે કતલ કરવામાં આવી છે ધર્મના નામે, એ સામે બગસરાના તમામ સંસ્થાઓ અમારી જેવી રીતે કે વેપારી મહામંડળ, સનાતન ગ્રુપ, બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ, રઘુવીર સેના, રામ રાજ્ય સેના, તમામ હિન્દુઓ, તમામ વેપારીઓ સાથે મળીને એમને આજ સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને કદાચ હવે આવા પણ અડપલા બીજે પણ થશે ક્યાંય પણ, તો એની જવાબદાર એ માત્ર ને માત્ર જે ગુનેગારો હશે એને જ વિચારવાનું છે કે આ જગ્યા પર રહેવું છે કે પછી નાબૂદ થઈ જવાનું છે. આ અત્યારે ભારત સરકાર મોદીની સરકાર છે, ધર્મની સરકાર છે. કોઈ પણ જગ્યાએ આતંકવાદ કે કોઈ પણ જગ્યાએ ગુંડાગર્દી સહન કરવામાં નહીં આવે. અને અત્યારે બગસરા શહેરના તમામ લોકોને અત્યારે એક જ મુખ્ય ચર્ચા થઈ રહી છે કે આવી હત્યા હવે અમે સહન નહીં કરીએ, ક્યારેય નહીં કરીએ, અને થશે તો એમાં હવે કંઈ પાછી પાની નહીં થાય. અને મારી તો એક વિનંતી પણ છે બધાને કે એ સાઈડ ફરવા જવાનું પણ બંધ કરી દો. જો એની રોજીરોટી બંધ થશે તો જ એ લોકોને લાઇટ થશે, જેથી કરીને એ લોકોને કોઈને આતંકવાદને સહકાર નહીં આપે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
ભારત માતા કી જય. આજે બગસરામાં વિશ્વ હિન્દુ પરિષદ તથા દરેક હિન્દુ સંગઠનો દ્વારા એક જે આતંકી હુમલો થયો છે એમાં શ્રદ્ધાંજલિ બાબતે એક મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં વિશ્વ હિન્દુ પરિષદ, સનાતન ગ્રુપ, રામરાજ્ય ગ્રુપ, વેપારી મહામંડળ તથા દરેક હિન્દુ ભાઈઓનો શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં હાજરી આપી છે અને ભવ્ય શ્રદ્ધાંજલિ રેલી, મૌન રેલી કરવામાં આવી છે. ભારત માતા કી જય.